બેન, શું નામ તમારું?
હિનાબેન.
તમે કઈ સોસાયટીમાંથી આવો અને શું પ્રશ્ન છે?
પંચાસર રોડ ઉપર શ્યામ 2 ની અંદર શિવમ પાર્ક. આ 10 દિવસથી આવું પાણી આવે છે કે નથી પીવાનું જવા જેવું કે નથી વાપરાતું, અને વસ્તુ કેવી ખરાબ થાય છે બધી, અને કોઈ જવાબ જ નથી દેતા. આ બાજુ આવે, બે ફેરે આ બાજુ આવી ગયા અમે. હવે તો આનું કરવાનું શું? કાલે આવ્યા તો એ બાજુ સામેની સોસાયટીમાં ફરિયાદ લખાવી ગયા. આજે અમે નથી લઈ આવ્યા. ચાંદી અમારું 7થી 8 હજારનું ચાંદી બગડ્યું, આનો ખર્ચો કોણ દે? દેશે કોઈ? આ બધાયનું બગડેલું છે આખી સોસાયટીમાં. પણ કાલે જે આવ્યા હતા એને એમ કીધું, નગરપાલિકા વાળા આવ્યા તો કે સામેની સોસાયટીમાં અમારે બાયું છે, એ એમ કહેતી હતી કે તમને અહીંયા નહીં જવા દે કે. એટલે આજે અમારી શેરીના અમે આવ્યા.
કેટલા દિવસથી આ પ્રશ્ન છે?
આ પાણી તો 10-15 દિવસથી આવું આવે છે.
અત્યારે તમે રજૂઆત કરાવી, શું કીધું?
તો એને એમ કીધું કે આવશે એ કે બપોર પછીનું. એટલે હવે જોઈ બપોર પછી આવે, નહીં આવે તો અમે પાછા આવશું બપોર પછી. વાસા જેવી આવે છે પાણીમાં પણ.
હજી કઈ ભાઈ?
ખાલી તમે ઢાંકણું ખોલીને મૂકો ને તોય ચક્કર ખાઈને પડી જાય.
ગટરનું આવે, કાળું પાણી આવે.
આટલું પાણી ખરાબ આવે તો આ માણસ માંદા.
સાંભળો, મીટર બેનને જે પાણી આવે છે ને ઉમિયામાંથી આવે છે ને, આપણે પાણી
એટલે કહું છું, કનેક્શન બી અલગ અલગ છે, બાકી પાણી એક જ.
એવું તો આજે છે ને તમે સાગરભાઈ જોડે જઈ આવો, હું અમારા એન્જિનિયર એને મોકલી દઉં, એ હું કે જોઈ લઈ અને જે કામ કરવાનું થાય ને જો એવું કોઈ હું કે
ખોલતા નહીં તો સાફ કરવા વાળા માણસ કેમ કરે?
હા, એ તો તમને કહું છું, મેં માણસો કામ નથી કરવા દેતા અહીંયા.
અમારે એ જ લપ હાલે છે ભાઈ. અત્યારે આ ભાઈ કાલે આવ્યા હતા, ભાઈ નો આવવા દીધા ને અમારી શેરીમાં તમે નો
ટેન્કર લખાવી નાખો.
બે ટેન્કર લખાવો તો ભાઈ આખી
હા, હા, હા,
મેડમ, જ્યાં લગી તમારે બધાને પાણી નહીં ભરાઈ જાય ત્યાં લગી પાણીના ટાંકા ચાલુ
અત્યારે બધા ટાંકા જૂની લાઈન બંધ થઈ ગઈ છે.
એક લાઈન તમારી ઉમિયામાંથી આવે છે અને
એક પંચાસર રોડેથી આવે છે.
છે ટૂંકમાં એક જ.
મીટર બેન અમારી બાજુમાં જૂની લાઈનમાં આવે.
અમારા બાજુના ઘરવાળાની જૂની લાઈન છે, એને આવે છે ને અમારે નથી આવતું.
બેન, એક જ લાઈન છે, બીજી લાઈન નથી.
તો પણ એને
એકવાર ચેક કરી લ્યો આજે બપોર પછી જઈને.
અને અત્યારે ભાઈ પાણી નથી તો એનું શું કરવું? એક ટીપું પાણી નથી.
અત્યારે પાણી નથી.
અમારે નથી હો ભાઈ.
એક કામ
પાણી એટલે આવે છે પણ અહીંયા કોઈ કામ નથી કરવા દેતા અમને તો શું કરવું?
સાચી વાત છે ભાઈ, અમારે ઈ જ લપ હાલે ભાઈ, બે દી થયા.
માણસ મોકલી છે, કામ કરવા મોકલી છે તો હવે.